નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો ચૈત્રભાઈ વસવા ટૂંક જ સમયમાં એટલે ટૂંક જ સમયમાં બહાર આવી રહ્યા હતા ત્યારે બધી જગ્યા પર નર્મદા જિલ્લાની અંદર ડેડીયાપાડા સાગબારા તેમજ અન્ય કેવડિયા બાજુ પરનો પોલીસ ગોઠવી દેવામાં આવી છે અને જેમ કહેવાય છે કે ચેતરભાઈ વસાવા સાહેબે ટૂંક જ સમયની અંદર બહાર આવી રહ્યા છે અને ત્રણ વખત એમની જામીન અરજી સોરી બે વખત એમની જામીન અરજી છે સુનાવણી થઈ આ ત્રીજી વખત જામીન અરજી છે એમની સુનાવણી થવા જઈ રહી છે ત્યારે હાઈકોર્ટ દ્વારા જે સાહેબ હતા જે વકીલ હતા જે જજ હતા એમણે ટાઈમ માંગ્યો હતો અને પાંચ તારીખ આપવામાં આવી હતી પણ પાંચ તારીખે જે એમનો ટાઈમ પૂરો થઈ જતા છેતરપિંડી વસાવા સાહેબના જે જામીન અરજી છે એ સુનાવણી નહોતી થઈ અને નવ ઓગસ્ટ માટે પણ એ હાજર નહોતા રહી શક્યા અને આ જે વાત કરવામાં આવે તો એમના સમર્થકો આજે ફૂલ ગુસ્સા સાથે જે આજે ઉતરી પડ્યા છે અને બધી જગ્યા પર બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે અને સાથે સાથે વાત કરવામાં આવે તો આજે જે હાઈકોર્ટ દ્વારા પૂરી પૂરી તૈયારીઓ કરી દેવામાં આવી છે અને ગઈકાલે પણ એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો કે ચેતરભાઈ વસાવા સાહેબને જો જામીન અરજી મળી શકે છે કેમ કે હન્ડ્રેડ પર્સન્ટ મળી શકે છે હવે ખાસ કરીને આપણે એ નથી કહી શકતા કે ભાઈ અદાલત બધા માટે છે હવે હવે જામીન આપશે કે નહીં આપશે એ આપણે ખાસ કરીને હજી સુધી સુનાવણી જે તાત્કાલિક આવવાની પૂરી પૂરી તૈયારી છે પરંતુ જે ચેતરભાઈ વસાવાના સાહેબના જે નેતા છે આમ આદમી પાર્ટીના નેતા છે બધા જ જે અત્યારે જે પૂરી પૂરી તૈયારી કરી દેવામાં આવી છે અને બધા નેતાઓ છે ગોપાલ ઇટાલિયા ઈસુદાન ગઢવી તેવા મોટા મોટા નેતા પણ ત્યાં પહોંચી ગયા છે અને લગભગ એક વાગ્યાની ગાળાની અંદર જે જામીન અરજી છે એમની જે સુનાવણી થવા જઈ રહી છે ત્યારે અત્યારે જે બધી જગ્યા પર માહોલ જે ગરમાઈ ગયો છે અને સાથે સાથે વિડીયો લાંબો થઈ જાય તો કંઈ વાંધો નહીં મિત્રો તમને બધી જ માહિતી હું તમે આપ આપી રહ્યો છે જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો લાઇક કરજો જરૂરથી તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો કેમકે હાલમાં જે ચેતરભાઈ વસાવા સાહેબે ટૂંક જ સમયમાં સૂટવાની પૂરી પૂરી તૈયારી છે અને ટૂંક જ સમયની ટૂંક જ સમયમાં જે ચેતરભાઈ વસાવા છે બધા જનતાની વચ્ચે રહેવાની પૂરી પૂરી શક્ય થશે અને એના મુદ્દા છે જે ઉઠાવશે કેમ કે જે મહિનાની અંદર જે ઘણા બધા મુદ્દાઓ જે પડ્યા હતા કેમ કે ચેતરભાઈ વસાવા જેલમાં હતા તો જેલમાં હતા તો જે મુદ્દા હતા જે સરકાર કરી રહી છે એ મુદ્દા કોણ ઉઠાવે તો હાલ મેં ટૂંક સમયમાં જે ચેતરભાઈ વસાવાઝા સાહેબ છે બહાર આવી રહ્યા છે હોવાના જે સમાચાર આપણને મળી રહ્યા છે તાત્કાલિક આપણે વિડીયો બનાવશું જરૂરથી આપણી ચેનલ જોડે જોડાઈ જજો કેમ કે આપણી ચેનલ પર જે પણ માહિતી મળે છે એ સાચી છે જય હિન્દ વંદે માત્ર